હાય એવરીવન, કેમ છો? હું તમારો મિત્ર માહિર સોરઠિયા અને માહિર સોરઠિયા વ્લોગ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, આજે મહુવા યાર્ડમાં આપણે લાઈવ હરાજી જોવાના છીએ અને આજે બજાર ભાવ સારા હોય એવા લાગી રહ્યા છે અને યાર્ડમાં એટલી બધી ભીડ છે ને કે એની વાત જ જવા દો. તમને વિડીયોમાં આગળ બતાવું, બરોબર? તો એની પહેલાં આ ચેનલમાં નવા છો તો ત્યાં ચેનલને જેમ બને એમ સબસ્ક્રાઈબ કરો, સપોર્ટ કરો, આગળ વધારો, બરોબર? કેમ કે તમારો સપોર્ટ ખૂબ જ જોવે છે મારે. જેમ બને એમ ચેનલને આગળ વધારો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેમ બને એમ સબસ્ક્રાઈબ કરો અને બીજા લોકો સુધી વિડીયો શેર કરો. ચલો હવે લાઈવ હરાજી આપણે મહુવા યાર્ડ માર્કેટિંગ યાર્ડમાં જોવા જઈ રહ્યા છે, તો બન્યા રહ્યો વિડીયોને અને વિડીયો એન્ડ સુધી.
ત્રણસો ત્રણસો ને પચાસ રૂપિયા પચાસ બસો એકાવન એકાવન રૂપિયા ત્રણસો એકાવન
હાલો આગળિયાનું છે ભાઈ સુપર.
ત્રણસો તોતેર ઓગણએંસી ઓગણએંસી રૂપિયા ત્રણસો ઓગણએંસી એકા બાસઠ ચોરા પંચ્યાસી પંચ્યાસી રૂપિયા પંચ્યાસી ત્રણ વાર.
લીલામી.
હાલો આગળ એવું ભાઈ કોઈને બત્રીસ પાંત્રીસ છે પાંત્રીસ રૂપિયા ત્રણસો પાંત્રીસ બોલો છત્રીસ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા એકાવન એકાવન રૂપિયા બાવન બાવન ત્રણસો ને બાવન રૂપિયા બાવન ત્રેપન ચોપન પંચાવન સાઠ સાઠ એકસઠ એકસઠ રૂપિયા બાસઠ બાસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર બોતેર રૂપિયા છસો અઠ્યોતેર ઓગણએંસી બાસી બાસી રૂપિયા ત્યાસી પંચ્યાસી છ્યાસી નેવાસી નેવું ત્રણસો નબ્બે એકાણું ત્રણસો એકાણું બોલું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું છન્નું ત્રણ વાર હાલો બેતાલીસ બેતાલીસ ચાલતો એક ત્રણસો એક બોલવું ભાઈ કોઈને બે ત્રણ ચાર પાંચ છ બાર પંદર વીસ બાવીસ રૂપિયા બાવીસ પચીસ અઠ્યાવીસ બત્રીસ રૂપિયા ત્રણસો ત્રીસ ત્રણ વાર ગાજી બસો પચાસ
સુપર છે ભાઈ ગુલડો.
એક બે ત્રણ ચાર પાંચ દસ
બસો ને દસ માં ગઈ ગાઈસ.
બેતાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન પંચાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ બાસઠ રૂપિયા ત્રણસો
રીતનો જ છે રાજુભાઈ.
અડસઠ સિત્તેર ત્રણસો એકો એકો બોતેર પંચોતેર તોતેર અઠ્યોતેર ઓગણએંસી બાસી ત્યાસી ચોરા પંચાસી છ્યાસી સિત્તેર અઠ્યાસી નેવાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું ત્રણસો ને છન્નું બોલો સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ચારસો એક એક રૂપિયો ચારસો એક બોલવું ભાઈ કોઈને એક બે બે રૂપિયા ત્રણ વાર એક બે હાલો આગળ લે ચાર પાંચ છ સાત આઠ આઠ રૂપિયા ચારસો નવ દસ અગિયાર બાર પંદર સોળ અઢાર અઢાર રૂપિયા ત્રણ વાર સો બે પાંચ પાંચ રૂપિયા ત્રણસો છ આઠ દસ બાર પંદર વીસ બાવીસ બાવીસ રૂપિયા ત્રણસો બાવીસ બોલો બાવીસ ત્રણસો ને બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ ત્રીસ રૂપિયા એકત્રીસ બત્રીસ પાંત્રીસ
ગાઈસ, આ ત્રણસો ને ચુમ્માલીસ માં ગઈ, તમે જોઈ શકો છો.
ત્રણસો પાંત્રીસ પાંત્રીસ રૂપિયા ત્રણ વાર ગાજી
કેટલામાં ગઈ? ત્રણસો ને પાંત્રીસ.
ત્રણસો છેતાલીસ, અડતાલીસ, અડતાલીસ,
નજીક ઠોક છે.
ઓગણપચાસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, પચાસ,
ભાઈ સુપર હાલો.
એમપીટી
ત્રેવીસ ત્રેવીસ થેલી હાલો.
उस भाव में तो वही आएगा।
ત્રણસો ત્રણસો એક બે પાંચ દસ પંદર વીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ પચાસ રૂપિયા ત્રણસો પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ તોતેર પંચોતેર એંસી બાસી ત્રણસો ને પંચ્યાસી બોલવું ભાઈ કોઈને
હા,
હાલો ભાઈ.
છ્યાસી ત્રણ વાર માસૂમી
છ્યાસી,
એકાનું એકાણું એકાણું ત્રણસો બાણું ત્રાણું ચોરા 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 ત્રણસો સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ચારસો એક એક રૂપિયો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ નવ રૂપિયા ચારસો
બધો ખરકુભાઈ.
ચારસો નવ,
તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ત્રણસો ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા છેતાલીસ પિસ્તાલીસ પચાસ બાવન ચોપન પંચાવન છપ્પન સાઠ એકસઠ એકસઠ રૂપિયા ત્રણસો એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ પાંસઠ રૂપિયા ત્રણસો પાંસઠ રાજ ત્રણસો
ચારસો નવ ભાઈ.
ત્રણસો ને પાસઠમાં,
ત્રણસો ત્રાણું એક
ત્રણસો ત્રાણું માં ગઈ.
ભૂલ નથી
ત્રણસો ને બે રૂપિયા ત્રણસો ત્રણ ચાર પાંચ છ બાર બાર પંદર વીસ બાવીસ
તમારે લેવી લેજો. હા એ હા પેવી લઈ જાઓ લેજો મને.
ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા ત્રણસો આડત્રીસ આડત્રીસ રૂપિયા ઓગણચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ત્રણસો ચુમ્માલીસ બોલવું
એ સાહેબ આ મૂકી દેજો કે પરિવાર મૂકો એમ કે એ આવ્યો ભાઈ વેસી યાર.
ચુમ્માલીસ. એલા ભાઈ ત્રણ વાર તો કરવા જો હું મંડાણા ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ત્રણ વાર ત્રણસો ત્રીસ એકત્રીસ રૂપિયા બત્રીસ પાંત્રીસ એકાવન એકાવન રૂપિયા બાવન એકસઠ બાસઠ એકોતેર ત્રણસો ને એક તોતેર પંચોતેર ત્રણસો ને પંચોતેર રૂપિયા છોતેર છોતેર ત્રણસો ને અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી અઠ્યાસી બાસી ત્રણસો ને બાસી બોલવું ભાઈ કોઈને.
ત્રણસો ને બ્યાસી માં ગઈ.
ઉપર માલ હાલો ભાઈ.
પંદર ઓગણ વીસ વીસ રૂપિયા એકવીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણ અઠ્યાવીસ રૂપિયા ચારસો અઠ્યાવીસ બોલો ઓગણત્રીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા ચારસો તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ત્રણ વાર પ્રતિ બસો પચાસ
જેવી ક્વોલિટી એવો ભાવ એમ દાદા. એને હાલો દાદા,
બસો પચાસ બોલવું ભાઈ કોઈ લે બસો પચાસ એકાવન એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર બોતેર પંચો એસી એસી રૂપિયા બસો એસી એકાશી પચાસ છ્યાસી નેવાસી નેવું બાણું પંચાણું નવ્વાણું બસો ને નવ્વાણું ત્રણ વાર પીબી.
તમારો ફોટો તો બતાવતા હોય, વીડિયો તો જોઈ તમારે. આના ક્યાં જોવો તમે? જોવો છો? લાઈટ આવે
હાલો આપેલી પચીસમાં ભાઈ વહી આવો તો રૂપિયા એકસો પચાસ બોલવું ભાઈ કોઈ લે એકસો પચાસ એકસો ને પચાસ રૂપિયા એક બે અઢી વાર એકસો પચાસ ભાઈ કોઈ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાર પાસઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર બોતેર રૂપિયા ત્રણ વાર એકસો બોતેર
લાવો હાલો.
એકસો બોતેર માં.
એકસો બોતેર તોતેર ત્રણસો ને તોતેર.
વાહ ભાઈ વાહ,
ત્રણસો ત્રણ.
વાહ ભાઈ વાહ, લ્યો. વાહ ભાઈ વાહ, હાલો.
પાછળથી લાવો, મોટો વકલ છે.
હા
આખું ફરી ગયું કે હું? આ ભાઈ યુટ્યુબ વાળાને ઉતારવા દેજે બસ એનું. હા, બડા લાટ હે ભાઈ, બડા લાટ હે ભાઈ.
પણ તમારે આજેથી લખી નખાય, એમને જોવા
હાલો
હા, એમ
દેવાય.
ત્રણસો ત્રણસો રૂપિયા અગિયાર બાર એકત્રીસ એકત્રીસ બાવન એકાવન રૂપિયા બાવન બાવન રૂપિયા ત્રેપન ત્રણસો ને ત્રેપન રૂપિયા ત્રેપન બોલું ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન અઠાવન રૂપિયા ત્રણસો અઠાવન બોલો સાઠ એકસઠ પાસઠ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ત્રણસો ત્રેસઠ ત્રણસો ને ત્રેસઠ રૂપિયા ત્રેસઠ બોલો
અગિયાર અગિયાર, એકાવન બાવન બાવન. હવે પૂછો ફરતું.
ત્રણસો ત્રણ.
ત્રણસો તોતેર રૂપિયા તોતેર ચુમ્મોતેર રૂપિયા ત્રણસો ચુમ્મોતેર પંચોતેર
નહીં નહીં હાલ.
ત્રણસો ને પંચોતેર, ત્રણસો પંચોતેર.
ત્રણસો પંચોતેર.
સિત્તેર પંચો એસી પંચ્યાસી નેવું પંચાણું ત્રણસો ત્રણસો રૂપિયા એક બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ ત્રીસ રૂપિયા ત્રણસો ત્રીસ બોલો ત્રણસો ત્રીસ ત્રણ વાર શિયાળા મારો આપેલી ત્રણસો ત્રીસ.
હાલો કાકા, ત્રણસો ને ત્રીસ માં ગઈ.